ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, તો આપણે બાબુને અને બધાને ડેલી રૂટીનની મુજબ બતાવતા જઈએ. અને આ મિત્રો, આજે તો આપણે છે શીતળા સાતમ, કે આપણે સાતમાની પહેલા આવી હતી અને તમને બધાને આપણે મેળો દેખાડ્યો હતો અને શીતળા માતાજીના મંદિરે ગયા હતા. તો આ એનાથી મોટી સાતમ છે અને મેન સાતમ જે કે આપણે સાતમ આઠમ કહેવાય. અને અત્યારે આપણે અહીંયા અમારે આ બાજુ કાઠિયાવાડમાં મેળો ને એવું બધું ભરાય ને અહીંયા અમારે આ સાતમનું મહત્વ તો મિત્રો બધું બહુ જ હોય, કારણ કે આ અમારે સાતમના દિવસે બધા લોકો ઠંડુ ખાય, કોઈ વસ્તુ આપણે ગરમ બનાવે નહીં. તો ચાલો તમને આગળ આગળ બધું દેખાડતા જઈએ. અને આ મિત્રો, આજે તો અમારે ગેસ ઠારી નાખે અને આપણે રૂ હોય એનું આપણે શીતળા માતાજીનું કાંક બનાવી અને ગેસ ઉપર મૂકે. તો ચાલો તમને બધાને આગળ આગળ દેખાડતા જઈએ અને તમને શું છે એનું મહત્વ તે આપણે બાબુને પૂછીએ. અને મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ બાબુ પાસે, કારણ કે આ તમે જોઈ શકો છો કે આપણે બાબુએ મસ્ત મજાનું બધું રાંધીને રેડી રાખ્યું છે. બાબુ, આપણે આ બધી જ આઈટમ સાંજે રાંધેલી હશે ને?
હા હો, સાંજે બધું બનાવી નાખ્યું છે. તે આજે અત્યારે જાય છે અમે બાપુજી ની બધા બહાર ફરવા,
વાહ ભાઈ વાહ, વન ભોજન કરવા જાવ છો?
વન ભોજન કરવા, નાવા.
હા, નાવા કઈ જગ્યાએ?
ધારી ખોડિયાર જાહું, ત્યાં દર્શન બર્શન કરી અને બીજા આપણે એક ફાર્મ હાઉસ છે ત્યાં, પછી ફાર્મ હાઉસ છે જમશું નહીં કરશું.
હા હા, બાપુજી ફ્રેન્ડ નું હશે.
હા, ત્યાં જવાના છે, એના ફાર્મ હાઉસ છે.
હા, ફાર્મ હાઉસ છે. તો આપણે ધારી ખોડિયાર તો આપણે ચલાળાની ઉપર આવ્યું ઈ જ ને?
હા, ત્યાં જાહું.
હા, તો આપણે શું જમણવાર બનાવ્યો છે અત્યારે?
ભાઈ બહુ જાજુ બધું બનાવ્યું છે. ભીંડાનું શાક કર્યું છે, બટેટાનું શાક કર્યું છે, મેથિયા મરચા કર્યા છે, ભાખરી કરી છે, થેપલા કર્યા છે, કુલર કરી છે, ખીચડી કરી.
હા, વાહ ભાઈ વાહ. પછી આ બધું અમાર માટે બહુ જાજી આઈટમ બનાવી નાખી શું?
હા, બહુ જાજુ બધું સાંજે જ બનાવી નાખ્યું.
અને આપણે આ ક્યાં મરચા છે?
હા, એ રાયતા મરચા કર્યા.
રાયતા મરચા છે એમને? હા હા,
એ ઓલા પિયુષ કાકાને એને બહુ ભાવે ને તે મેં કીધું લાવ એને હાટું કરતી જાઉં.
ઠીક, એવું છે એમને. આ દહીં ને એવું બધું નાખીને કરી છે ને?
હમ. હા, એ કર્યા છે હો, દહીં ને એવું નાખી.
હા, અને આપણે આ ટિફિન પણ રેડી કરી દીધું છે બાબુએ.
હા, જો હવે ભરવું જ છું આગળ ટિફિન.
હા, ઓકે, સારું, ચાલો ભરી લ્યો અને તમે વન ભોજન કરી આવો, બીજું શું.
હા હા.
અને મિત્રો, આપણે બપોરના વાગી ગયા છે 1 ને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને મિત્રો, આજે તો આપણે શીતળા સાતમ છે, તો અહીંયા દાદા આપણે ઠંડુ જમવાનું લઈને બેસી ગયા છે. શું કેવું દાદા?
ના, હા હો ભાઈ, જો આ અત્યારે તો જો આ દહીં ને થેપલા ને એ ખાઉં છું.
હા, દહીંમાં દાદા આપણે આ શું ગોળ નાખો છો?
આ દહીંમાં ગોળ નાખ્યો, ખાટ જરીક ખટુમરું લાગે ને એટલે દહીંમાં ગોળ નાખીને ખાવાનું.
હા, વર્ષમાં દાદા એક દિવસ એવો આવે કે જ્યારે આપણે આ ઠંડુ ખાવું પડે નહીં શીતળા માતાજીનું.
હા, શીતળા સાતમનું એ એક ફેરી આવે વર્ષમાં, એક ફેરી, એટલે ખાવું પડે.
હા હા, ત્યાંને આપણે ગેસમાં ઓલું વ્હાઈટ હોય એ પણ આપણે, હા હા, નાગલા કહેવાય ને દાદા એને?
ગેસમાં નાગલા ચડાવ્યા શીતળામાના. હા, એ નાગલા કહેવાય.
હા, મેં કીધું એનું નામ તો મને આવડતું છે પણ યાદ નથી.
એ નાગલા છે એ શીતળામાને કુલર ઝારી અને પછી ગેસ પ્રગટાવાય.
હા હા
એટલે સવારમાં પહેલા નાગલા કર્યા, ચાંદલો કર્યો, પછી શીતળામાની કુલર જરી 5 શેષ મૂકી.
હા, ઓકે ઓકે, તો સારું, ચાલો જમી લ્યો. અને આ મિત્રો હાલો આપણે જમી કરવીને ફ્રી થઈ જઈએ, પછી તમને પણ દેખાડીએ કે આપણે ગેસની ફરતે કેવા નાગલા પૂજાય એવું છે.
હા, આ સામી સાઈડમાં છે પાણીયારા પાસે, જો સામે.
પાણીયારા પાસે છે આ મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો આપણે પાણીયારા પાસે પણ છે આ વ્હાઈટ નું. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને ગુડ આફ્ટરનૂન થતા જ મિત્રો આપણે આવી ગયા છીએ સીધા જ કિચનમાં. અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણે શીતળા સાતમ છે આજે, તો આપણે શીતળા માતાજીનું એ માતમ છે કે આપણે એ બંને ગેસ ઉપર ન જગવી શકીએ, એમાં કાંઈ આપણે રસોઈ પણ ન કરી શકીએ, ટૂંકમાં કાંઈ પણ આપણે રાંધી ન શકીએ. અને મિત્રો બહુ જ જરૂરી હોય ચા પાણી કે એવું બનાવવું હોય તો એની માટે આપણે આ નાગલા નથી પૂંજ્યા આ ગેસ ઉપર, અને આ બે ગેસ ઉપર આપણે નાગલા પૂંજ્યા છે. તો મિત્રો અહીંયા આપણે બિલકુલ રસોઈ બનાવવામાં નહીં આવે અને આ ચાંદલા ને એવું બધું કરીને આવે છે. મિત્રો આપણે આ શીતળા માતાજીનું અમારે અહીંયા કાઠિયાવાડમાં મિત્રો બહુ જ મહત્વ હોય છે. તો ચાલો આપણે બાને પૂછીએ અને બા પાસે જાણીએ કે આપણે આટલું બધું મહત્વ કેમ હોય છે, પછી આપણે કેમ ગેસ જગવાતા નથી, કાંઈ રસોઈ કેમ નથી થતી, આપણે ઠંડુ કેમ ખાવામાં આવે છે, લેડીઝ લોકો એક દિવસ અગાઉ કેમ રાંધી નાખે છે. ચાલો આપણે બા પાસે જઈએ અને બધું પૂછીએ. ગુડ આફ્ટરનૂન બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ આ બેઠા સહી જો.
અને શીતળા સાતમ શું કહે છે?
એ શીતળા સાતમ તો હવાનો આપણે સુલા. મારી હાહુ છે ને કણબીનો ખાતમ દઈને સુલા ન ઠારતા, આપણી હાથમાં ઠારવાનું.
આપણી આ સાતમ, અને ઓલી કણબી લોકોની કહેવાય.
આ આપણી હાથમ. હા, એ નહીં ઠારવાનું.
અચ્છા અચ્છા. અને બા આપણે અવડું મોટું મહત્વ મેં હું નાનો હતો ત્યારનો સાંભળું છું કે આપણે શીતળા સાતમને દી ઠંડુ ખાવાનું, ગેસ નહીં જગવવાનું, તો એ આટલું બધું મહત્વ કેમ છે એ તમે મને આજે જણાવો અને આપણી યુટ્યુબ ફેમિલીને પણ જણાવો.
હા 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 હા. એમાં શું છે, નકર માતાજીને ભાઈ કોઈક માને નહીં, સમજો.
હા
એક ઓસરીએ દેરાણ જેઠાણ બે રહેતા હતા, એક ઓસરીએ.
હા
અને શેઠ હતી રાંભલ શેઠ, એટલે દેરાણી બિચારી ભોળી હતી, વરદીનો છોકરો, તે થાકી ગઈ ભણી વણી તળીને બિચારી સૂઈ ગઈ પડખામ છોકરાને લઈ.
હા હા હા.
ઊંઘ આવી ગઈ અને શીતળાઈમાં આળોટ વાવ્યા. છોકરો સવારમાં જોયો હતા ભડથું હાવ.
ઓહો, એટલે શીતળા માતાજી આપણે ગેસ ઉપર આળોટે એમ?
ચૂલો પેલા હતો ને, ચૂલામાં આવતા આળોટવા.
હા હા તો એ દેરાણીએ ભૂલમાંથી ની શરૂ રાખી દીધો તો ચૂલો.
પણ એ ભોળી હતી, નિર્દોષ.
હા, નિર્દોષ.
એટલે એને હાહુ ને એને જેઠાણી કે જા હવે શીતળામાં ગોત્યા, આ ભડથું થઈ ગયો છોકરો હાવ, અને આખો ઓળો મરી ગયો.
હા, છોકરો દાજી ગયો આખો એમ. અરે અરે.
એ ટોપલામાં લઈ બિચારી ઉપડી મળી હાલમાં, જય શીતળામાં, જય શીતળામાં. તા તો બે તળાવડી આવી. એ કે બેન મારો સંદેશો લઈ જા. હું બાપા કયો નહીં. તો કે આમાં પાણી કોઈ નથી પીતું મારી તળાવમાંથી, તું જરી શીતળામાં કહેજે ને મળે તો હા કે હો બાપા.
હા હા
થોડી કાલતી થઈ તા એક હાંડડી મળી, બે ઘંટીના પય બાંધેલા આવડા આવડા ઊંટ.
હા. હાંડડી એટલે ઊંટ.
એ આમ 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 કરે.
હા
બેન અમારો સંદેશો લઈ જા ને, અમે વર્ષોથી આમ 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 કર્યું. હા હું કે શીતળાઈ માને.
હા
થોડે ખાલી તો આંબો મળ્યો.
હા.
આંબો કે અમારે કેટલી કેરી આવી છે, મારો ફળ કોઈ નથી ખાતું, મારે સાયા કોઈ નથી બેહતું, તું શીતળા માને કહેજે ને.
હમ.
હા કોઈને વડકું નહીં ભરવાનું, બધાને.
બધાયને હા.
હા બધા જ સંદેશો લેતી ગઈ અને જંગલમાં અપાય રખડી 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 છોકરામાં જય શીતળામાં. શીતળામાં કે આ ભોળી છે હાવ, બોરડી ઝાડ હેઠ છટિયા છૂટા કરી અને બહુ કદરૂપ સ્વરૂપ અને બેઠા શીતળાઈમાં.
કોણ?
એટલે એની દેરાની ન્યા ગઈ.
હા
એ કે તમે શીતળાઈમાં દેખાડો છો મને, મારો છોકરો ભડતું થઈ ગયો, લાઈવની બાપા મારા ખોળામાં લાય, મને બહુ ટોલા પડ્યા, મને ટોલા ગોતી દે.
હા
હા માં,
હા. એ ટૂંકમાં બા આપડે શીતળાઈ માળે બીજું સ્વરૂપ લઈને એવું માં જ આવ્યા.
એ માં જ આવ્યા. તું શીતળાઈમાં નીરખીને જો ને તો અહીંયા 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 નકરા ગાંઠા હશે, ગાંઠા.
ગાંઠા.
હા શીતળાઈમાંને.
હા હા.
પછી ખોળામાં દીધો. એના બેચારીને અફસોસ છોકરાનો હતો બહુ, તોય ટોલા મળી કાઢવા, મળી પાછે પાછે ખેંચવા, એમ છોકરો મળ્યો હજીવન થવા.
હમ. ઓહો,
પડખું ફેરવું, બીજા પડખે જો બીજું પડખું ફેરવું, અને ઘૂઘવાટા છોકરો ખોળામાં કરે.
શું વાત કરો છો?
છોકરી બાઈ બિચારી પગમાં પડી ગઈ માના.
હા હા
અને એ કે જા, તો કે મને માં ત્રણ સંદેશા મળ્યા. એ કે કે બટા હું? તો કે એક આંબો છે, એની કેરી કોઈ નથી ખાતા.
હા
તો કે તું જા, આંબાને કેરી અડજે અને તાહો થાય, અંદરથી વરું નીકળશે.
હા.
વરું એટલે સોનાનું ભરેલું, કોને ખબર ને સરું એ નીકળશે.
ઓહો, સરુ દાદા થાય એમને. હા
જય સીતારામ એમ કરીને આંબો આવ્યો. પેલા કેરી આમ તોડી, આંબો નીમો અને સરું નીકળ્યું.
હા
બાએ લઈ લીધું. સીતરાઈમાં કેમ તો કરવું જોઈએ. તો હાલતી થઈ તો તળાવડી આવી.
હા હા
એ કે બેન સીતરાઈમાં સંદેશો લાવી. તો શું કીધું?
હા
એ કે તમે છે ને દેરાણી જેઠાણી હતી બે, ખાટી મોળી સાય કરીને બધાને દેતી, એટલે આ ભાવમાં તમારું કોઈ પાણી નથી પીતું.
હા
તું સીપની ભરીને પાણી પી, ઢોર પંખી માણસો બધા મળશે પીવા. પીધું, એને મોક્ષ મળી ગયો. આંઠડિયું બે મળ્યું. કે સીતરામાન બેન સંદેશો લાવી તો હા, તો કે શું કીધું? એ કે તું કોઈને તમે દેરાણ જેઠાણ દળવા ન દેતું, તમારે ઘંટી હતી.
હા, એવું કરતા.
હા, હું બેને હાથ અડાડું, હાંડડી પડી જા, ઘંટલાને પૈ પડી જા. બસ હાથ અડાડ્યા, બે ઘંટલાને પડી ગયા. અને આવી ઘેરે છોકરો ઘૂઘવાટા કરે અને સરું દેખાવે હાહુને ને ઘરવાળાને, આ શું છે?
વાહ ભાઈ વાહ.
આંબા હેઠળ મને શીતળામાં દીધું. અરે બાપા, આમાં તો હોનું છે. એની હાહુ બધા પગમાં પડી ગયા એની દેરાણીની. બોલી હાથ માવા દે જેઠાણી કે. અને ભાઈ સુલો જઈ ગયો ધક ધકતો. એને વરદીન છોકરો જગતો સુલો મેં હોઈ ગઈ. સરું ભાડ્યો ને છોકરો ભડથું થઈ ગયો હવા.
અરે અરે, એનો હોતન અરે અરે અરે.
પાપ. એ ઓલીને વદાડ કર્યો.
હામાં હામાં માતાજીની સામે એની જેઠાણી થઈ ને બા, એવું બીજી વાર ચાય કરીને એને ખબર હતી આવું થાય તોય.
કોક બે એને આવે જ ઈર્ષાય, આ એને ઈર્ષાય આવી. એટલે કે આવતી હાથમાં આવે એટલી વાર છે, પટેલને ગઈ ને પછી આપડી આવી. એટલે સવારમાં ઉઠ્યા તા ભરતું કોઈને પૂછતી ગાતીને છોકરાને ટોપલાની ઉપડી, તળાવ મળી મળી, હાંઠડી મળી, આંબો મળ્યો. માર નવરાય નથી, મારો છોકરો ભરતો થઈ ગયો. માર નવરાય નથી, મારો છોકરો ભરતો થઈ ગયો. બધાને એમ જવાબ દીધો. સીતામાં કે મને તો ટ્રાય કરવા દે. બેઠા બોર્ડ હેઠ. એ કે એ બાપા, મને આમાં ટો લાગો. અરે ડોહે, તને વિચાર નથી થતો?
અરે.
મને મારો છોકરો ભરતું થઈ ગયો, જોતો ખરી જરીક. સીતરાયમાં કે હવે તું આખું વન રખડ, તારો છોકરો નહીં હાજો થાય.
ઓહો.
ઘેરે લો હાજે દી મેં ઝાલર ટાણે આવી, છોકરાને ભરથું લઈ ડફલાવ્યો.
અરે અરે.
આ પેદુનું શીતળા માને બધાય સુલા ઠારે છે.
વાહ ભાઈ વાહ. મિત્રો, આપણે બાએ બહુ સત્ય ઘટના કીધી છે અને આ તમે નિરાતે પાછી વાત સરખી ન સાંભળી હોય તો ફરીથી સાંભળજો કે આપણે કેવું થયું. દેરાણી વાહે બા જેઠાણીએ વાદે વાદે કર્યું.
હા, દેરાણી.
સોના માટે કર્યું ને બા?
હે?
સોના માટે કર્યું ને, એને એમ કે મને સોનું મળે.
હા, એ આ ઓલો સરું જડ્યો એમાં.
એને એમ થયું કે મને જડે.
અને આ કરોડપતિ દેરાણી થઈ ગઈ.
હા, તો એવું થયું અને બા કોઈ દી વાદે વાદે કરાય નહીં, એને તો ભૂલમાંથી થઈ ગયું હતું નહીં. અને ફાઇનલી મિત્રો, આપણે વાગી ગયા છે 6:15 અને મિત્રો, આપણે 6:15 વાગતા જ આપણે જવાનું અચાનક થયું સાવરકુંડલા, કારણ કે આપણે મેળામાં જવાનું હતું. વિચાર તો મિત્રો આપણે કાલે આઠમના દિવસે હતો, પછી અમે કીધું ચાલો જઈએ સાતમના દિવસે.
અને આપણે મેળો કરીએ. તો ચાલો મિત્રો, અત્યારે જ આપણે નીકળવાનું છે. ચાલો આપણે નીકળીએ અને સાવરકુંડલા જઈને તમને બધાને માસીને અને બધાને મળાવતા જશું અને અહીંયા મેળો કેવો છે તે તમને બધાને દેખાડશું. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ સાવરકુંડલા માસી પાસે. શું કેવું માસી, કેમ છો?
બસ મજા હો.
તબિયત પાણી સારા?
હા, હારા હો.
આ તો અમારા અમરેલી તમારે કુંડલા કરતા મોટું જ, તોય મેળો નથી થતો અમારે 2-3 વર્ષથી. અને અમારે અહીંયા કુંડલા, મેં કીધું આ વખતે તો જઈએ માસી પાસે.
હા, આમાં મેળા હારા આવ્યા, ત્રણ મેળા આવ્યા છે.
શું વાત કરો છો?
અને જાપે તો બહુ સારું ડેકોરેશન કર્યું છે. 108 કાના બનાવ્યા છે.
ઓહો, 108 કૃષ્ણજીના ફોટા.
હા, નહીં, મોટા કાના 8 વર્ષનું બાળક તે 12 વર્ષનું હોય ને ત્યાં સુધીના કાના 108 કાના બનાવવાના છે.
ઓહો, શું વાત કરો, એટલા બધા આમ છોકરા ક્યાંથી ગોતવા આમ?
એટલે બધાને એ બધા એને વેલાહાર કીધું તું ભાઈ ફોર્મ ભરી જવાનું, એટલે પછી એને ઈનામી કાલ આપશે.
હા, વાહ ભાઈ વાહ.
108 કાના બનાવવાના છે કાલે.
તો આપણે જોવા જાશું ક્યારે?
હા, કાલે કાલે છે.
આજે કે કાલે દેખાડે? કાલે આઠમના દિવસ.
આજ તો એમને ખાલી છે ને રમતુડી ઢોલ ને એવું બધું છે.
ઓકે ઓકે, તો બસ જોવા અહીંયા મેળા કરવા આવ્યા છીએ. બસ અમે સાંજે પાછા નીકળી પણ જવાના નથી.
ના ના, રોકાજે ને હમણાં.
ના ના, રોકાય.
કાલે 108 કાનાનું બધું જોવાય તારે.
હા, ઈ પાછા પાછા આવશું કાલે, કારણ કે અહીંયા ક્યાં આપણે આઘું છે, 35 કિલોમીટર થાય.
ના ના ભાઈ, રોકાઈ જજે ને, આવ્યો છે તો રોકાય એમ.
હા, જોઈએ હવે. અને આપણે શું બનાવો છો?
આજે આજ સાતમ છે ને, એટલે આ સલાડ કરી નાખ્યું ચીબડાનું અને ઊંધિયું બનાવી રાખ્યું હતું.
હા હા હા, ઊંધિયું છે એમ ને?
હો, ઊંધિયું અને આ દહીંનું રાયતું છે.
વાહ ભાઈ વાહ, ઊંધિયું છે. અને આપણે દહીંનું રાયતું.
હા
અને આ મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આપણે તમને જે વસ્તુ અમરેલી દેખાડી હતી એ વસ્તુ અહીંયા પણ છે. આપણે અમારા કાઠિયાવાડમાં બહુ માને, આપણા કાઠિયાવાડમાં બહુ માતમ, સાતમને દી બંધ.
હા હો, છઠ ને દી બધું બનાવી નાખે, થેપલા ને ઊંધિયું. હા
મારા બાએ આખી વાત કરી હતી આ વસ્તુની કે આપણે દેરાણી જેઠાણીનો જે કિસ્સો છે ને, એનો છોકરો જે ભડથું થઈ ગયું, તો એની આખી વાત કરી હતી.
હા હા,
તો સારું, ચાલો આપણે જમવા બેસી જઈએ.
જમવા બે. હા.
મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મેળામાં એન્ટ્રી લઈ લીધી છે અને પબ્લિક જોઈ શકો છો તમે.